અને આગળ વાત કરીએ તો અમદાવાદ પાલનપુર હાઈવે પર સોનાની લૂંટ કરવામાં આવી છે. 1 કિલોથી વધુ સોનાની લૂંટ થઈ હોવાનું અનુમાન છે. શ્રીરામ હોટેલ પાસે રાજસ્થાનની બસમાંથી આ લૂંટ કરવામાં આવી છે. છાપીના ભરકાવાળાના પાટિયા પાસેનો આ બનાવ છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. તો અમદાવાદ પાલનપુર હાઈવે ઉપર જે બનાવ બન્યો છે, જેમાં સોનાની લૂંટ આચરવામાં આવી છે. લૂંટ કરી આરોપીઓ ફરાર થઈ ગયા છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા ધવલ જોશી અમારી સાથે જોડાઈ ગયા છે. ધવલ, અમદાવાદ પાલનપુર હાઈવે પર સોનાની લૂંટ.
ભાવિની, ચોક્કસથી વાત કરવામાં આવે તો પાલનપુર અમદાવાદ હાઈવે છે, આ હાઈવે ઉપર છાપી નજીક જે શ્રીરામ હોટલ આવેલી છે ને શ્રીરામ હોટલ આગળ અત્યારે લૂંટની ઘટના બની છે. મહત્વની વાત છે કે વહેલી સવારે એક જે રાજસ્થાન પાર્સિંગની જે બસ હતી તે બસ અહીંયા ચા પાણી નાસ્તા માટે રોકાઈ હતી ને તે દરમિયાન જ એક લૂંટની ઘટના બની છે. મહત્વની વાત છે કે અંદાજિત 1 કિલોથી વધુ જે સોનું છે તે સોનું લૂંટવામાં આવ્યું છે. મહત્વની વાત છે કે જે પ્રકારે સમગ્ર લૂંટની ઘટના બની છે ને તેને જ લઈને અત્યારે બનાસકાંઠા પોલીસ છે તે એલર્ટ મોડમાં આવી છે. બનાસકાંઠાની અલગ અલગ એલસીબી, એસઓજી સહિતની તમામ ટીમો છે તે અત્યારે ઘટના સ્થળે પહોંચી છે અને જે પોલીસ છે તે અત્યારે તપાસ હાથ ધરી રહી છે. મહત્વની વાત છે કે અમદાવાદથી એક વ્યક્તિ છે તે સોનું લઈને રાજસ્થાન તરફ જઈ રહ્યો હતો ને તે દરમિયાન જ આ લૂંટની ઘટના બની છે. આંગડિયા પેઢીનો કર્મચારી હોવાનું અત્યારે તો પ્રાથમિક જે વિગતો છે તે સામે આવી રહી છે. આંગડિયા કર્મી છે તે સોનું લઈને રાજસ્થાન તરફ જઈ રહ્યો હતો ને તે દરમિયાન જ છાપી નજીક જે શ્રીરામ હોટલ આવેલી છે ને શ્રીરામ હોટલ આગળ આ લૂંટની ઘટના છે તે સામે આવી છે. અત્યારે જે પ્રકારે પોલીસ છે તે પોલીસ જે હોટલના સીસીટીવી છે તે ખંગોળી રહી છે. હોટલના સીસીટીવીમાં કંઈ કેદ થયું છે કે કેમ તે દિશામાં પોલીસ છે તે અત્યારે તપાસ કરી રહી છે. મહત્વની વાત છે કે બનાસકાંઠા પોલીસની એલસીબી, એસઓજી સહિતની તમામ જે ટીમો છે તે અત્યારે કામે લાગેલી જોવા મળી રહી છે. મહત્વની વાત છે કે આ પ્રથમ બનાવ નથી. શ્રીરામ હોટલ ઉપર સતત આ ત્રીજી વખત લૂંટની ઘટના જે છે તે સામે આવી છે. મહત્વની વાત છે કે અમદાવાદ તરફથી રાજસ્થાન જતી જે બસો હોય છે તે બસો અહીંયા ચા પાણી નાસ્તા માટે રોકાતી હોય છે ને તે દરમિયાન જ આ લૂંટની ઘટના છે તે અત્યારે સામે આવી છે. મહત્વની વાત છે કે જે સમગ્ર લૂંટની ઘટના બની છે ને તેને લઈને અત્યારે તો બનાસકાંઠા પોલીસ છે તે એલર્ટ મોડમાં જોવા મળી રહી છે. બનાસકાંઠા પોલીસ છે તે જે બસ છે તે બસ શોધવા તેમજ જે આરોપીઓ છે તેને શોધવા માટે ચક્રો છે તે ગતિમાન કરતી જોવા મળી રહી છે. ભાવિની.
આભાર માહિતી માટે. એટલે કે શ્રીરામ હોટેલ પાસે એક વાર નહીં પરંતુ ત્રણ ત્રણ વાર લૂંટનો બનાવ બની ચૂક્યો છે. જોકે ઘટનાને લઈ પોલીસ પણ અલર્ટ મોડમાં આવી તપાસ કરી રહી છે.